સત્ય ઘટના ઉપર આધારિત આ વાર્તા કેટલાય વર્ષો જૂની છે. એક પહાડના કિનારે સુંદર નાનકડું ગામ વસેલું હતું. ચોમાસાનો વખત આવે અને એક બે વાર સારો વરસાદ થાય તો ચારે બાજુ ફરીથી લીલી વનરાઈ પથરાઈ ગયેલી હોય છે. લીલાછમ ખડ છાતી સુધી ઊભા હોય છે. દરેક ઝરણાને નદી ખળખળાટ કરી વહી રહ્યા હોય છે. એક સારો વરસાદ થયાના ખબર મળતા તો દૂર દૂરથી રબારી, ચારણ, આહીર, કાઠી અને દરેક મોટા માલધારી પોતાના ઢોર લઈ ચારવા અહીં આવી જાય છે. ઠેકઠેકાણે ઝૂંપડા અને ઢોરની જોકો બંધાય છે. સવારનું દ્રશ્ય તો આ ગામનું નિરાળું હોય છે. વહેલી સવારે મીઠા વલોણાના ગમગમાટ સંભળાતા હોય, ઘંટીના નાદ સાથે પ્રભાતિયા ગવાતા હોય. રાત્રે ક્યાંક ભજનની ધૂન તો ક્યાંક દુહા, ક્યાંક વાતો તો ક્યાંક રબારી ચારણના પાવાના મધુર નાદ સંભળાતા હોય છે. આ વખતે આ ડુંગરાળ વિસ્તારમાં ઉનાળાના સૂકા દિવસોમાં પાન ખરીને ઝાડ ઠૂંઠા થઈ ગયા છે. ખડ સુકાઈને ઉડી ગયા છે. ઝરણા સૂખા પડ્યા છે. પહાડોની ઉપર વસેલા ગામના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ વિસ્તારોમાં કેટલાક ચારણો રહેતા હતા. દેશમાં દુકાળને લઈ ઉનાળામાં પણ કેટલાક ઝૂંપડા બાંધી ત્યાં જ પડ્યા હતા. તેવામાં ઢોરમાં એકદમ શીળીનો રોગ ફાટી નીકળ્યો. ઘણા માલધારી માલ વિહોણા બનીને માત્ર લાકડી લઈ દેશમાં પાછા ફર્યા. બહુ જ થોડા ચારણ કુટુંબ ત્યાં રહ્યા. એક ચારણને માત્ર બે નાની પાડી રહી, બાકીના ઢોર તો મરી ગયા. પણ ચારણિયાણી પોતાના પિયરથી બે પાડીઓ લઈ આવી. આ પ્રમાણે એ ચારણને ચાર નાના પશુ થયા. તેના ઉપર જ તેનો નિભાવ હતો. આગળ જતાં સારી ભેંસો થશે, એના દૂધ ઘીમાંથી ગુજરાન ચાલશે એ આશાથી બહુ ચાકરી રાખવા માંડી. વખત પસાર થતાં ચારે પાડીઓ મોટી થઈ. સુંદર વખણાય છે તેવા વળેલા બબ્બે ત્રણ ત્રણ આંટા લઈ ગયેલા શિંગડા, દેવલના થાંભલા જેવા પગ, ટૂંકી ગુંદી, ફાટમાં આવે એવા આવ, પથારી કરી સૂઈ રહેવાય તેવા વાંસના પાટિયા, આમ બધી રીતે વખણાય તેવી ચારે ભેંસોને જોઈ ચારણ વર વહુ આનંદ કરે છે. પહાડો ઉપર દિવસે ચરીને સાંજના સમય ક્યારે ભેંસો ઘરે આવે ત્યારે ચારણિયાણી પોતાના ઘરની બહાર જે વાડો હતો ત્યાં જાંપા પાસે જ ઊભી હોય. ભેંસોને આવતી જોઈ એ એને લેવા સામે દોડે, પોતાના પછેડાથી અંગ લૂછે, પછી વાડામાં જઈ રાંધેલું આખું ધાન ખવડાવે. ચારે ભેંસોને વિયાવાને હજુ ત્રણેક માસ બાકી છે. ચારે વિયાશે, અધમણ દૂધ કરશે, રોજ સાત આઠ શેર ઘીની છાશ થશે, ગુજરાન બહુ સારું ચાલશે.
એ વિચારોને વાતો બંને જણ કર્યા કરે છે અને આશામાં દોહલા દિવસો વિતાવે છે. ભાદરવો આવ્યો, ભરપૂર વરસ્યો, હેલી મચાવી. આઠેક દિવસની હેલી થઈ. વરસાદ અનાધાર પડે છે તેથી ઘણા માલધારી ચારવા જવાને બદલે ભેંસોને છોડી મૂકે છે, એટલે ભેંસો પોતપોતાના ચરવાને ઠેકાણે ચાલી જાય છે અને સાંજે ધરાઈને પાછી પોતાના જાતે ગામમાં ચાલી આવે છે. ઘણા દિવસથી રોજ રોજ આમ ચાલે છે. એક સમય બરાબર મેઘલી અંધારી રાત છે. વાદળાં ઘટાટોપ જામ્યા છે. ક્યારેક ક્યારેક વીજળીના સળાવા થાય છે. વરસાદ ઝીણો ઝીણો વરસવો શરૂ થયો છે. એ ટાણામાં કોઈ આહીરના બે જુવાન પહાડોની તરફ નીકળેલા છે. દિવસે આ ચારે ભેંસોને તેમને જોયેલી, નજરમાં આવી ગયેલી. આઉભર થયેલી અસલ ભેંસો લઈ જવાય તો મોં માગ્યો પૈસો મળે એવી આશાએ આહીરોની મતિ બગડી ગઈ. અડધીક રાત થઈ ત્યારે ચોર આવ્યા. ચારણ ચારિયાણી તો મીઠી નીંદરમાં સૂતા છે. વાડાનો ઝાંપો ખોલી આહીરોએ ચારે ભેંસોને હાંકી. એકદમ દોડાવવા જ માંડી. જબ્બર આઉભેર થયેલી ભેંસો દોડીને કેટલીક દોડે તો પણ લાકડીના માર મારે જેટલી ઉતાવળે હાંકી શકાય તેટલી હાંકી. સવાર થયું ત્યારે એ ગામની બહાર નીકળી ગયા. સવારે ચારણ જાગ્યો, જોયું તો વાડો ખાલી પડ્યો છે. ઘડીક તો ધાર્યું કે ઝાંપો ઉઘાડો રહી ગયો હશે તેથી ભેંસો ચરવા ચાલી ગઈ હશે. રોટલો તૈયાર થયો કે છાશ પીને રોજ ભેંસો જતી હતી તે પહાડ ઉપર ગયો. ત્યાં પણ ભેંસો જોવામાં આવી નહીં. વરસાદ બહુ વરસતો હતો તેથી બીજી નેકમે ચડી ગઈ હશે, સાંજે પાછી ઘરે આવશે એમ ધારી પાછો ઝૂંપડે આવ્યો. સાંજે ધણી ધણિયાની વાટ જોતા ઊભા રહ્યા પણ ભેંસો આવી નહીં. ત્યાર પછી ખરેખરી ચિંતા થઈ. ફરીને આસપાસ બધા સ્થળો જોઈ આવ્યો. પહાડના ગાળે ગાળે રખડ્યો પણ ભેંસોનો પત્તો મળ્યો નહીં. પછી તો ચોરાઈ ગયાનો વહેમ આવ્યો. ભેંસો ઘણી હોય તો તો તે ટોળામાંથી એક બે ત્રણ ચારને નોખી તારવવી સહેલી નથી. કાચા પોચાની તો નોખી પડે જ નહીં, કદાચ મારે પણ ખરી. કોઈ બહુ હિંમતવાળા બે ત્રણ જેવી તેવી ભેંસોને જુદી પાડી લઈ જાય તો એની મોટા માલધારી બહુ દરકાર પણ ન કરે. ગોત કરવા જવાની મહેનતથી કંટાળીને જતી જ કરે. પણ આ તો ચારે ભેંસો સાથે જ ગઈ, બધી ગઈ. જેના ઉપર કેટલીય આશા બાંધેલી તે બધી ગઈ. વળી ભેંસો પણ જેવી તેવી નહોતી. ચારણ અને એની પત્ની પોતપોતાના સગાઓમાં જઈને વાત કરી, પણ ભોળપ અને નોઈદોષ ભાવના ભરપૂર આ કાળજીયા ચારણો એક તો મનમાં મસ્ત હોય, તેમાં વળી ભેંસોના ઘાટા દૂધ પીવાથી અને દૂધની સાથે વગડાઉ સાંબો કે રાજગરા જેવા ખતના ધાન મિલાવી ખીર કરી ખાવાથી આળસુડા થઈ ગયેલા. નીકળીએ છીએ, હા નીકળીએ છીએ એમ કરતાં કરતાં પંદર દિવસના પરિણામ પછી છ જણ શોધ કરવા નીકળ્યા. ગામમાંથી નીકળ્યા પછી તો ભેંસોને દોડાવવાની જરૂર જ નહોતી. તેથી પેલા ભેંસ ચોરાવેલા આહીરો એને થાક દેતા દેતા ધીમે ધીમે વાળકામાં આવ્યા. પોતાના સગા ઓળખીતાના ઘેર રોકાતા ઓકાતા જેતપુર આવી પહોંચ્યા. સવારનો પહોર છે. ભાદરના કાંઠા ઉપરના એક ઝરૂખામાં એક દરબાર ખાનગી પોતાની હેડીના થોડાક માણસોનો ડાયરો ભરીને બેઠા છે. કસુંબો લેવા ગયા છે. શિરામણી કરવા ઉઠવાની તૈયારી છે. એમાં બરાબર ભાદરના કાંઠા ઉપર ચારે ભેંસો ભેળા બંને આહીર નીકળ્યા. ઝરૂખા ઉપરથી દરબારે ભેંસો જોઈ. દૂરથી પણ એ ભેંસોની જાત છાની રહે તેવી નહોતી. ડાયરો બધો ભેંસો સામે તાકી રહ્યો. વેચાઉ હોય તો મોંમાંગી કિંમત આપીને પણ એ ભેંસો રાખવા જેવી સૌને લાગી. ત્યાં જઈ તપાસ કરે. વેચાઉ હોય તો તે પોતાના ઘરે લઈ આવવા દરબારે બે માણસોને કહ્યું. દરબારના બંને માણસો ઘરની કડકીથી બહાર નીકળે છે. આહીરોએ આ આદમીઓને આવતા જોયા. કઠોડામાં બેઠેલા ડાયરાને પણ જોયો. ચોરનું હૈયું કાચું. એમને થયું કે મનભર ડાયરામાં ન્યાય થયો છે અને એમને સજા માટે આ બંને માણસો પકડવા આવી રહ્યા છે એમ માનીને બંને આહીર ભાગી જાય છે. આહીરોને આમ ભાગતા જોઈ ભેંસો ચોરાઉ હશે એમ માની દરબારે તો ભેંસો હાંકી લાવવા બીજા એક આદમીને દોડાવ્યો. ભેંસો ગઢની ખડકીએથી ગઢમાં આવી. સૌએ ભેંસો જોઈ. ગમે તે રીતે પણ ભેંસો રાખવા જેવી છે એમ અંદરો અંદર વાત ચાલવા લાગી. દરબારનું મન પલટાણું. પાસે બેઠેલાઓ કંઈક મજબૂત કર્યું. છેવટે ભેંસોને તબેલામાં આગોરે ખૂણે બાંધી સંતાડી દેવાનું કર્યું. ગોતતા ગોતતા ચારણો જેતપુર આવી પહોંચ્યા. ગામના ટીંબે પૂછપરછ કરતા વાવડ મળ્યા કે હા ભાઈ, ચાર જખર ભેંસો અમારા દરબારને ભાદર કાંઠેથી રેઢિયું મળી હતી અને દરબારે ગઢની માયલીકોર બાંધી છે. તો હવે ફિકર નહીં. ચારણો હરખ ગેલા બનીને બોલ્યા, આપણી ભેંસું કાઠીના ઘેર એટલે તો ભગવાનને ખોળે બેઠેલી ગણાય. એવા વિશ્વાસુ ચારણો ડાંગ ઉલાળતા દરબારની ડેલીએ આવીને ઊભા રહ્યા અને દરબારની વાટ જોતા બેઠા. એક પહોર, બીજો પહોર, ત્રીજો પહોર, પણ દરબાર ડોકાણા નહીં. દરબારને જાણ થઈ ગઈ હતી કે ભેંસોના મૂછાળા માલિકો આવી પહોંચ્યા છે. એક તો પેટ મેલું જ હતું.
તેમાં પણ પદખિયાઓએ ધણીને વહાલા થવાને સારું પાપની શિખામણ દીધી. ના બાપુ, એમ ભેંસો દેવાય? શી ખાતરી કે ભેંસો એની જ છે? બીજે ટેકો પૂર્યો, વળી આપણે ખવડાવ્યું છે. ટકે પોણું પોણું મણ દૂધ કરે છે, દસ બાર શેર ઘીની છાશ થાય છે, એને આજ સુધી ખવડાવીએ એને એમ આપી દેવાય કંઈ? આવી રીતે ભંભર્યા દરબાર ભાન ભૂલી ગયા. કહેવરાવી દીધું, અહીંયા તમારી ભેંસો નથી ભાઈ. વાત સાંભળી ચારણો શ્વાસ લઈ ગયા. ડુંગર જેવડા નિસાસા નાખ્યા. ભેંસો આઈ જ પુરાઈ હોવાની ખાતરી થઈ ચૂકી હતી. વળી દરબાર મોંએ દેખાડતા નથી. નરને મોઢે ઉપવાસી ઊભેલા ચારણોએ કેવડાવ્યું, મામાને કહો, સૂર્યપુત્ર મોં કેમ સંતાડીને બેઠો છે? અસલ ચારણ કાઠી વચ્ચે આવો સંબંધ હતો. ચારણ ભાણેજ કહેવાય ને કાઠી મામો કહેવાય. ઘરડો ચારણ હોય તો પણ નાનાથી માંડીને મોટા તમામ કાઠીને મામા કહી બોલાવે. ડેલીએ ચારણ આવે તેનાથી કાઠી મોઢું સંતાડે નહીં. આ આશાએ બિચારા ચારણોએ જતા આવતા ઘણાની સાથે સંદેશા કેવરાવ્યા, પણ દરબાર તો મળ્યા જ નહીં. એમ ચારણ પણ ભૂખ્યા તરસ્યા ડેલીએ સાંજ સુધી બેઠા રહ્યા. છેવટે ચારણોએ ઘા નાખીને ત્રાંગા કરવાની જ્યારે તૈયારી કરવા માંડી ત્યારે દરબારથી તાપ જીરવાયો નહીં. હવે ભેંસો આપવામાં આવે તો તો વળી વધારે ખોટું દેખાય, ચોરવ માલ સંગ્રહનું મેણું પણ આવે. વાત બહાર તો પડી ચૂકી છે, હવે શું કરવું? ચારણ ત્રાંગા કરશે, ફરિયાદ કરશે, તપાસ થશે, ભેંસો તબેલામાંથી હાથ આવશે, આબરૂ જતી રહેશે. હજુરિયા બોલ્યા, હા બાપુ, એમાં બીઓ છો શું? ચારણ ત્રાંગા કરશે તેમાં આપણી શું તપાસ થાય? ભેંસોને મારી નાખી તબેલામાં જ દાટી દો એટલે પૂરું થાય, અને ચારણોને મારો ધક્કા, ડેલીએથી ઉઠાડી મૂકો. દરબારને એ વાત ગમી. ભેંસોને મારી નાખી દાટી દેવાનો હુકમ થયો. તરત હુકમનો અમલ થયો. ચારણોને ધક્કા મારી ડેલીએથી બહાર કાઢ્યા. બહાર ઊભો એક ચારણ બોલ્યો, મામાને કહો, તમારા ગભરું બાળકો ત્રાંગા કરે છે. અરે સૂરજના પુત્ર, તને ભેંસો ગળે વળગે છે, પણ ભેંસોના દૂધ તારા ગળેથી સી રીતે ઉતરશે બાપ? કોઈએ હાથ કાપ્યો, કોઈએ પગમાં ધરો માર્યો, એમ છ ચારણોએ ત્રાંગા કર્યા. ડેલી ઉપર પોતાનું લોહી છાંટીને ચાલતા થયા. તે દિવસે તો રાત્રે દરબારમાં કોઈએ ખાધું નહીં. સૌને પછી તો બહુ વિચાર થવા લાગ્યો, પણ પછી પસ્તાવો શા કામનો? સવાર થયું, વાત ચર્ચાઈ, કેટલાક રૂપિયા ઉડ્યા, તેટલેથી બસ ન રહ્યું. દરબાર ત્રાંસળીમાં દૂધ લઈને જમવા બેઠા કે ત્રાંસળી આખી જીવડાથી ભરેલી દેખાણી. એ દૂધ નાખી દઈ. ફરીવાર લીધું તો પણ એમ જ થયું. ત્રાંસળીમાં આ જીવડા જ દેખાય. એક જ ડેગડીમાંથી બધાને દૂધ પીરસાય છતાં દરબારને ત્રાંસળીમાં જીવડા દેખાય. ચોખાનું પણ તેમ જ થયું. દૂધ, ચોખા અને ઘી ત્રણેય વસ્તુ તે જ દિવસથી બંધ થઈ. આંખે પાટા બાંધી દૂધ પીવાનું કરે તો નાક પાસે આવતા જ દુર્ગંધ આવે. એમ કેટલાક વર્ષો સુધી ચાલ્યું. ધીમે ધીમે વધ્યું. છેવટે એકી સાથે આઠ દિવસ સુધી કાંઈ પણ ખવાયું નહીં. દરબારને પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી. ચારણની બદદુઆ નડી રહી છે. પશ્ચાતાપ માટે દરબાર હવે તો ત્રણ ટક બધાને જમાડતા. બહુ સારી રીતે નોકર ચાકરની બરદાસ રાખતા. કોઈ પણ ડેલીએ આવે તેને ગમે તેટલા દૂધ ઘી જમાડતા. પણ પોતે જિંદગી રહી ત્યાં સુધી છૂટથી એ વસ્તુઓ જમી શક્યા નહીં. થોડું થોડું જમી શકતા. તેવા દિવસોમાં પણ થાળી આવે કે ઘણીવાર સુધી એક નજરે જોઈ રહે. આંખમાં ક્યારેક ક્યારેક જળજળિયા આવી જતા. દરબારના ઘરે સાત દીકરા થયા. બધા નાની વયમાં જ ગયા. કોઈ બબ્બે ત્રણ ત્રણ તો કોઈ પાંચ વર્ષના થઈ મર્યા. છેવટે સિત્તેર વર્ષની આવરદા ભોગવી દરબાર નિર્વસ ગયા.